હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ વિષય vigyanની અંદર ચોથું ચેપ્ટર વનસ્પતિની જાણકારી મેળવીએ. તો એમની મિત્રો સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને તમારે શેર કરવાનો છે. તો ચોથું ચેપ્ટર વનસ્પતિની જાણકારી મેળવીએ, બરાબર. તો એમાં આપણે પૂછેલું છે સૌ પ્રથમ ખાલી જગ્યા પસંદ કરીને લખો. ફણગાવેલા મગમાં જોવા મળતા સફેદ ફણગા એ પ્રકાંડ છે. એક વનસ્પતિની ઊંચાઈ ત્રણ ફૂટ છે તો તે સામાન્ય રીતે છોડ હશે. પરાગરજ સ્ત્રી કેસરના સ્ત્રી કેસર પર સ્થાપિત થાય છે. પરાગરજ સોરી સ્ત્રી કેસરના ક્યાં સ્થાપિત થાય છે? પરાગાસન પર. ક્યાં સ્થાપિત થાય છે? પરાગાસન પર. આકૃતિમાં સોટી મૂળ પ્રકારનું મૂળ તંત્ર આપવામાં આવેલું છે. ત્યાર પછી વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયાને શું કહે છે? પ્રકાશ સંશ્લેષણ કહે છે. આકૃતિમાં દર્શાવેલ પાનમાં જાલાકાર શિરા વિન્યાસ જોવા મળે છે. વનસ્પતિ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રહણ કરે છે. બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિના પર્ણના ભાગમાં જોવા મળે છે. પ્રશ્ન બે, વર્ગીકરણ કરો. વૃક્ષ, ક્ષુપ અને છોડ. વૃક્ષ લીમડો, વડ, આંબો, ગરમાળો, બાવળ, ગુલમોહર. ક્ષુપ જાસૂદ, કરેણ, સૂર્યમુખી. અને છોડ ગુલાબ, તુલસી, બારમાસી કપાસ, ચંપો, અરડુસી. ત્યાર પછી માગ્યા મુજબ યાદી બનાવો. પાંચ કરતા વધારે દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી બનાવો. ગુલાબ, જાસૂદ, કરેણ, રીંગણ, મોગરો, ગલગોટો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે સર અમારે બધા જ વિષયના શું જોવે છે? વિડીયો લેક્ચર જોવે છે. તો બધા જ વિષયના અમને વિડીયો લેક્ચર મળશે તો ક્યાંથી મળશે સર? તો વિદ્યાર્થી મિત્રો આ બધી જ વસ્તુ જો આમાં ગણિત છે એ જય સર દ્વારા, vigyan છે એ ફેનિલ સર દ્વારા, બરાબર, સામાજિક vigyan ઋત્વી મેડમ દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા. તો બધા જ વિષયના વિડીયો તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાં તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, આ બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરશો, એપ્લિકેશન ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો, અથવા તો શાળા મિત્રમાં પણ વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. આગળ વધીએ, પાંચ કરતા ઓછા દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી, સરસવ, બાર માસી. વજ્રપત્ર દેખાતું હોય તેવા પુષ્પોની યાદી, ગુલાબ, રાઈ, સરસવ, જાસૂદ, ધતુરો અને રીંગણ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પર્ણોમાં સમાંતર શિરા વિન્યાસ ધરાવતી વનસ્પતિની યાદી બનાવો. તો સમાંતર શિરા વિન્યાસ કેળ, મકાઈ, બાજરી, વાંસ, ઘઉં અને શેરડી. ચલો પ્રક્રિયાઓ સમજાવો. પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરીને સ્ટાર્ચ સ્વરૂપે પોતાનો ખોરાક બનાવે છે. તો આ પ્રક્રિયાને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પ્રકાશ સંશ્લેષણ, ફોટોસિન્થેસિસ. બાષ્પોત્સર્જન. વનસ્પતિના પર્ણમાં આવેલા પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને શું કહેવાય? બાષ્પોત્સર્જન. તફાવત આપો સોટી મૂળ અને તંતુ મૂળ. તેમાં મુખ્ય મૂળ હોય અને તેને શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તેમાં મુખ્ય મૂળ હોતું નથી અને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, તે જમીનમાં ખૂબ ઊંડા જતા નથી હોતા. દ્વિદળી વનસ્પતિમાં આ પ્રકારનું મૂળ હોય છે, એક દળી વનસ્પતિમાં આ પ્રકારનું મૂળ હોય છે. ચલો જાલાકાર શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ. તેમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે, તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. પર્ણને ચીરતા તે આડોઅવળું ચીરાય છે, પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે અને સામાન્ય રીતે તે એકદળી વનસ્પતિમાં જોવા મળે છે. ત્યાર પછી કારણ આપો એ વનસ્પતિ સ્વાવલંબી છે. તો વનસ્પતિના પર્ણોમાં હરિતદ્રવ્ય હોય છે, તેઓ સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીની મદદથી પર્ણમાં પોતાનો ખોરાક શું કરે છે? તો કે જાતે બનાવે છે. આમ વનસ્પતિ કેવી છે? તો કે સ્વાવલંબી છે, ઓટોટ્રોફે. આપણને વહેલી સવારે પાંદડા પર ઝાકળ બિંદુ જોવા મળે છે, કારણ કે દિવસે સૂર્યની ગરમીને લીધે પાણીનું બાષ્પીભવન થઈ વાતાવરણમાં વરાળ થઈ જાય છે. હવે વહેલી સવારે વાતાવરણના તાપમાનમાં ઘટાડો થાય છે, જેને લીધે વાતાવરણમાં રહેલો ભેજ ઠંડો પડીને પાણી સ્વરૂપમાં રૂપાંતર પામે છે. આથી આપણને વહેલી સવારે પાંદડા પર ઝાકળના બિંદુ જોવા મળે છે.
આપણી આસપાસ જોવા મળતા ફૂલો રંગબેરંગી હોય છે. તો જ્યારે કીટકો પુષ્પ પર બેસે છે ત્યારે પરાગરજ તેમના શરીરને ચોંટે છે અને કીટકો પુષ્પ પર બેસે છે તો પરાગરજ બીજા પુષ્પના સ્ત્રી કેસર પર પડે છે. તો આમ કીટકો દ્વારા પરાગનયન થાય છે. તો કીટકો દ્વારા પરાગનયન થઈ શકે તે માટે પુષ્પો રંગીન હોય છે, જેથી કરીને કીટકો પુષ્પ તરફ આકર્ષાય. બરાબર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આમાં આમાં રાત્રે વૃક્ષ નીચે સૂવું ન જોઈએ. શા માટે ભાઈ, શું કામ વૃક્ષ નીચે ન સૂવું જોઈએ? તો કારણ કે વૃક્ષ રાત્રે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુને શું કરે છે? મુક્ત કરે છે. એટલા માટે રાત્રે વૃક્ષ નીચે સૂવું જોઈએ નહીં અથવા હિતાવહ નથી. જાલાકાર શિરા વિન્યાસ ધરાવતા પર્ણોની પેન્સિલ વડે ટ્રેસ કરી છાપ પાડો. બરાબર, જાલાકાર, પછી આ રીતે. ક્લિયર? આગળ, તમારી આસપાસ જોવા મળતી કોઈ પણ ચાર તંતુ મૂળ ધરાવતી વનસ્પતિના પર્ણોની ભાત પેન્સિલની મદદથી દોરો. બરાબર, તો આવી રીતે આપણે દોરેલી છે. ક્લિયર? આગળ વધીએ. ધતુરાના પુષ્પની નામ નિર્દેશિત આકૃતિ દોરો દોરેલી છે. નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. પેલું પુષ્પદર દલપત્ર, બીજું પુંકેસર, સ્ત્રીકેસર, અંડકોશિકા, બીજાશય અને વજ્રપત્ર, પરાગાસન, પરાગવાહિની, બીજાશય અને બીજાંગ. ત્યાર પછી પરાગાશય અને તંતુ પુંકેસરના ભાગ છે. બરાબર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એમાં ને એમાં તો પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે પ્રવૃત્તિ દ્વારા સમજાવો. બરાબર, તો પાણી છે પ્રકાંડમાં ઉપર ચડે તો હેતુ વનસ્પતિમાં પ્રકાંડમાં પાણીનું વહન કરે છે તે દર્શાવવું. સાધન સામગ્રી કીધી છે લઈ લેવાની, પદ્ધતિ લખેલી છે, અવલોકન લખેલું છે. બરાબર, વિડીયો પોઝ કરીને લખી નાખવાની, આકૃતિ દોરી નાખવાની. બરાબર, નિર્ણય લખેલો છે. પર્ણમાં સ્ટાર્ચની હાજરી છે તેવું પ્રયોગ કરતો સાબિત કરતો પ્રયોગ લખો. તો હેતુ, સાધનો, પદાર્થો લેખા. ઓકે, ત્યાર પછી આપણે શું દોરવાની છે? આકૃતિ. તો આકૃતિ દોરી, તો કે હા. પછી ત્યાર પછી આપણે પદ્ધતિનું વર્ણન કરી નાખ્યું, તો કે હા, આપણે પદ્ધતિનું વર્ણન કરી દીધું છે. અવલોકન કરો તો અવલોકન કર્યું છે. ક્લિયર? તારણ એટલે કે નિર્ણય લ્યો તો નિર્ણય લખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળી જવાની છે? એપ્લિકેશનમાંથી મળી જવાની છે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. બરાબર, તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.